India 9 News, Mirror of Truth.
રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ મુન્દ્રાની પીટીસી કોલેજમાં 121 તાલીમાર્થીઓની પાંડુરોગ એનિમિયા તપાસ કરવામાં આવી. શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુન્દ્રાના મેડિકલ ઓફિસર ડોક્ટર શ્રેષ્ઠીબેન ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ આયુષ્માન આરોગ્ય મંદિર મુન્દ્રા 5 દ્વારા પીટીસી કોલેજ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત એનિમિયા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી કોલેજમાં અભ્યાસ કરતી કુલ 121 તાલીમાર્થીઓની પાંડુરોગ એનિમિયા માટેની તપાસ સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એડોલેસન્ટ હેલ્થ કાઉન્સિલર મહેન્દ્રભાઈ વાઘેલાએ કિશોરીઓને પોષણયુક્ત આહાર, વિટામિન અને મિનરલ્સનું મહત્વ સમજાવી કિશોર અવસ્થામાં આવતા શારીરિક બદલાવો વિશે વિસ્તૃત માહિતી આપી. ફિમેલ હેલ્થ સુપરવાઇઝર કમળાબેન ફંફલે પાંડુરોગને અટકાવવા માટે લોહ તત્વ, આયર્નની ફોલિક એસિડની ગોળીઓનું નિયમિત સેવન અને તેના મહત્વ વિશે સમજ આપી હતી. કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અંજલિબેન કટારાએ ખાસ કરીને મહિલાઓના સ્વાસ્થ્ય માટે અગત્યના એવા માસિક સ્વચ્છતા અને સેનિટરી પેડ્સ યોગ્ય ઉપયોગ તેમજ તેના સુરક્ષિત નિકાલની પદ્ધતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ એનિમિયા તપાસણી અભિયાનમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અનિતાબેન પરમાર, પંકજ તાવિયાડ, પાર્થ અમીન તેમજ આરોગ્ય કાર્યકર માધુરીબેન પરમાર, જિગ્નેશભાઈ પંચાલ અને જીગરભાઈ મહેશ્વરીએ સક્રિય સહયોગ પૂરો પાડ્યો. અંતમાં કોલેજના પ્રિન્સિપાલ રાજેન્દ્રભાઈ કુબાવતે આરોગ્ય વિભાગની ટીમનો આભાર વ્યક્ત કર્યો અને મુન્દ્રાની એકમાત્ર પીટીસી કોલેજની વિદ્યાર્થીનીઓ હાઇજીન માટે સંસ્થા વતી એક મહત્વપૂર્ણ લાગણી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કોઈ કંપની દ્વારા સેનેટરી પેડ ડિસ્ટ્રોય મશીન કોલેજને ભેટ આપવામાં આવે તો તે મહિલાઓના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા માટે એક ઉમદા અને પ્રશંસનીય કાર્ય ગણાશે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.